કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની જય.
રામા તારા ડુંગરોમાં,
રામા તારા ડુંગરોમાં,
વાણીઓને વાણિયાર જાતરાએ જાય, રામા તારા ડુંગરોમાં.
વાણીઓને વાણિયા જાતરાએ જાય, રામા તારા ડુંગરોમાં.
ભલો હતો વાણીઓને ભલી રાખી ટેક, રામા તારા ડુંગરોમાં.
ભલો તો વાણીઓને
ભલી રાખી ટેક, રામા તારા ડુંગરોમાં. પુત્ર ઝૂલે પારણે તો છત્રા કરશું એક, રામા તારા ડુંગરોમાં.
પુત્ર ઝૂલે પારણે તો જાત્રા કરશું એક, રામા તારા ડુંગરોમાં.
વાણીઓને વાણિયાર જાતરાએ જાય, રામા તારા ડુંગરોમાં.
વાણીઓને વાણિયાએ જાતરાએ જાય, રામા તારા ડુંગરોમાં.
ઉસી ઉસી સાડીઓને વશમાં છે સોળ, રામા તારા ડુંગરોમાં.
ઉસે ઉસે ઝાડીઓને વાસમાં છે જોડ, રામા તારા ડુંગરોમાં.
બે હતા વાણિયાને ત્રીજો મળ્યો સોર, રામા તારા ડુંગરોમાં.
બે હતા વાણિયાને ત્રીજો મળ્યો સોર, રામા તારી ડુંગરોમાં.
મારી નાખ્યો વાણિયોને માલ લઈ ગયા સોર, રામા તારા ડુંગરોમાં.
મારી નાખ્યો વાણીઓને માલ લઈ ગયા સોર, રામા તારા ડુંગરોમાં.
ઊભી ઊભી અબળા કરે રે પોકાર, રામા તારા ડુંગરોમાં.
ઊભી ઊભી અબળા કરે રે પોકાર, રામા તારા ડુંગરોમાં.
સોગઠે રમતા પીરને કાને ગયો અવાજ, રામા તારા ડુંગરોમાં.
સોગઠે રમતા કાને ગયો આજ, રામા તારા
ડુંગરોમાં. લીલોડા ઘોડલાને હાથમાં છે તીર, રામા તારા ડુંગરોમાં.
લીલોડા ઘોડલાને હાથમાં છે તેર, રામા તારા ડુંગરોમાં.
વાણિયાની વારે સડ્યા રામદેવ પીર, રામા તારા ડુંગરોમાં.
વાણિયાના વારે સડા રામદેવ પીર, રામા તારા ડુંગરોમાં.
ઓઠી ઓઠી અબળા ધડ માથું સોડ, રામા તારા ડુંગરોમાં.
ઓઠ ઓઠ અબળા ધડ માથું જોડ, રામા તારા ડુંગરોમાં.
ચારે દિશામાંથી ગોતી લાવું સોર, રામા તારા ડુંગરોમાં.
ચાર દિશામાંથી શોધી લાવું સોર, રામા તારા ડુંગરોમાં.
ભાગ ભાગ સોંટા તું કેટલે કે જાશ, રામા તારા ડુંગરોમાં.
ભાગ ભાગ સોંટા કેટલે કજાશ, રામા તારા ડુંગરોમાં.
દુનિયા વાણિયાનો માલ તું કેટલાક દાડા રામા તારા ડુંગરોમાં.
વાણિયાનો માલ તો કેમ કરે ખાસ, રામા તારા
ડુંગરોમાં. આંખે કરું આંધળો ને ડીલે કાઢું કોઢ, રામા તારા ડુંગરોમાં.
આંખે કરું આંધળો ને ઢીલે કાઢું કોટ, રામા તારા ડુંગરોમાં.
દુનિયા જાણે રે આ તો રામા પીરનો સોર, રામા તારા ડુંગરોમાં.
રામા દુનિયા જાણે આ તો રામા પીરનો ચોર, રામા તારા ડુંગરોમાં.
હે રામાપીર.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની.